છે ભાઈ, ગાળ કોણ બોલ્યું તું?
અનાજ ચોરો ગાળ બોલે છે કે વિસાવદર પોલીસ અમારું કાંઈ નહીં ઉખાડી શકે.
અને ભાઈ, કોનો પાવર છે? ભાઈ, બોલો બોલો ભાઈ, ગોતો ગાળ બોલવાળાને, બોલો.
વિસાવદર પોલીસ અનાજ ચોરોને પકડી શકે એમ છે?
તમારું કામ છે અત્યારે ગાળ બોલવાળાને.
અનાજ ચોરોને પકડાય એમ છે આપણાથી?
આ બિલકુલ પકડાઈ શકે જ્યારે
અનાજ ચોરો પકડાય એમ છે?
જેને જેને માલ નથી મળ્યો.
કોઈને નથી મળ્યો. ધારાસભ્ય છું, લફંગો નથી. તમે મારી કોઈ વાતની વેલ્યુ હશે કે નહીં હોય?
હા, નહીં, અમે પગલા લઈશું.
આખા વિસાવદરનું અનાજ આ વખતે નહીં દર વખતે ચોરાઈ જાય છે અને તમારા માણસો હપ્તા લે છે, ખુલ્લેઆમ પૈસા લે છે. સાહેબ, છોકરા લંગડા થાય, આખી જિંદગીની કાળી કમાણી દવાખાનામાં વહી જાય. શરમ કરો બધા. પોલીસ બપોરથી એફઆઈઆર લખવાની ના પાડે છે કે હું એફઆઈઆર નહીં લખું. તમે બધા ભેગા મળીને ગુંડાઓની તરફેણ કરો છો. વિસાવદરના નવાબ હોય એવી રીતે તમે બધા કામ કરો છો.
વિસાવદરમાં બેલાની બબાલ અને એ બબાલ હજી પૂર્ણ નથી થઈ એની ચર્ચાઓ થઈ રહી છે, ત્યાં એક નવો મુદ્દો આવ્યો છે. ગરીબોનું અનાજ માફિયાઓ ખાઈ જાય છે. આ મુદ્દા પર ગઈકાલથી જ વિસાવદરમાં પોલીસ સ્ટેશનની બહાર હલ્લાબોલ થઈ રહ્યા છે. ગોપાલ ઇટાલિયા વિસાવદરના ધારાસભ્ય અને ત્યાંના જેટલા પણ સ્થાનિક લોકો છે એ બધા જ ભેગા થઈ અને પોલીસ સ્ટેશન પહોંચ્યા ફરિયાદ નોંધાવવા માટે. જેટલા પણ અનાજ માફિયા છે એની સામે ફરિયાદ નોંધાવવા પહોંચ્યા, ફરિયાદ ન લીધી. એના પછી આખી રાત એ પોલીસ સ્ટેશનની બહાર બેસી રહ્યા. એના પછી સવારે પણ એ જ વિષય પર પોલીસ જ્યારે આવ્યા ત્યારે પોલીસ સાથે બબાલ થઈ. ગોપાલ ઇટાલિયાએ પોલીસે સવાલ કર્યા કે માફિયા સામે એક્શન ક્યારે લેશો તમે, એ માફિયાઓ સામે ફરિયાદ ક્યારે નોંધશો? અને આ આખા વિસાવદરમાં જેટલા પણ ગરીબો છે એ લોકોને અનાજ ઓછું આપવા માટે અને પછી એ અનાજ બીજા લોકો ચાવ કરી જાય અને એની એ અનાજને બહાર વેચે, આ પ્રકારની કામગીરી થઈ રહી છે ત્યાં. અને આ બધું જ વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ત્યાંના સ્થાનિક લોકો સાથે જઈ અને પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવા માટે ગયા હતા. હવે માફિયાઓ કોણ છે, રજૂઆત કરવા માટે ગયેલા ગોપાલ ઇટાલિયાની ફરિયાદ કેમ ન નોંધવામાં આવી, ફરિયાદ ન નોંધવામાં આવી એના પછી આખી રાત શું થયું? ગઈકાલ સાંજથી એ ત્યાં બેઠા છે, આખી રાત શું થયું, સવારે જ્યારે પોલીસ સાથે બોલચાલ થઈ ત્યારે પોલીસ શું કહી રહ્યા હતા તે બધું જ જુઓ.
પગલા લઈશું.
બરાબર છે. બાકી આ અમે બધા કહીએ કે ખોટા.
નહીં નહીં, જેને જેને માલ નથી મળ્યો.
કોઈને નથી મળ્યો. ધારાસભ્ય છું, લફંગો નથી. તમે મારી કોઈ વાતની વેલ્યુ હશે કે નહીં હોય?
હા, નહીં, અમે પગલા લઈશું.
આખા વિસાવદરનું અનાજ આ વખતે નહીં દર વખતે ચોરાઈ જાય છે અને તમારા માણસો હપ્તા લે છે, ખુલ્લેઆમ પૈસા લે છે. સાહેબ, છોકરા લંગડા થાય, આખી જિંદગીની કાળી કમાણી દવાખાનામાં વહી જાય. શરમ કરો બધા. પોલીસ બપોરથી એફઆઈઆર લખવાની ના પાડે છે કે હું એફઆઈઆર નહીં લખું. તમે બધા ભેગા મળીને ગુંડાઓની તરફેણ કરો છો. વિસાવદરના નવાબ હોય એવી રીતે તમે બધા કામ કરો છો. સાંભળો ઘડી, મામલતદાર ગુંડાની તરફેણમાં, પીઆઈ ગુંડાની તરફેણમાં, પુરવઠા શાખા ગુંડાની તરફેણમાં, તમામ અધિકારીઓ ગુંડાની તરફેણમાં છે. આ બધા પબ્લિકની તરફેણ તમને નથી દેખાતી.
કરશું. જે રજૂઆત છે, રજૂઆત દાદા
થઈ રહી તમારી કાયદેસરની કાર્યવાહી, થઈ રહી. હવે કરી લીધું તમે ક્રાંતિ, તમારે કાંઈ થાય એમ નથી.
મોહન બાપા છે ને, ક્યાં છે?
બધું અહીંયા જ છે,
ઓકે, અમે એની રજૂઆત લઈ લઈએ છીએ.
એની નહીં સાહેબ. બધા ગામમાં તમે તમારા તમામ ગામમાં બે મહિનાનું અનાજ નથી મળ્યું, એક જ મહિનાનું અંગૂઠા બે મહિનાના લીધા, એક મહિનાનું એ અડધું જ આપ્યું.
એ પણ
ધારો કે એક મહિનાનું અનાજ દસ કિલો મળતું હોય તો એક મહિનાનું પાંચ કિલો આપ્યું, બે મહિનાનું તો નથી જ આપ્યું, પણ એક મહિનાનું પૂરું નથી આપ્યું. તમે હજુ ફરિયાદી ગોતો છો, કોઈ નહીં મળે. ગરીબ માણસ છે, બધાને બીક લાગે, કોઈ તમારી સામે બોલશે નહીં. મેં પહેલી વાર કીધું.
બરાબર છે, પણ અમે જે રજૂઆત
અને કોણ અનાજ લઈ જાય છે, કોની ઘંટીએ થઈ એનો લોટ બની જાય તમે નથી જાણતા એમ. તમારી આખી મામલતદાર ઓફિસને ખબર છે, એ ગુંડાઓ ન્યા જ બેસે છે, ટેબલ ઉપર ટાંગા રાખીને ગુંડાઓ બેસે છે મામલતદારમાં, અમને ખબર છે. જે લોકો અનાજની ચોરી કરે છે એ તમારી પુરવઠા શાખામાં ટેબલ ઉપર ટાંગા રાખીને ગુંડાઓ બેસે છે અને તમે તપાસનું નાટક કરવા નીકળ્યા છો.
સાંભળો છો, અમે લઈ લઈએ છીએ રજૂઆત. દાદાની જે રજૂઆત છે,
ભગવાનથી બીક રાખજો મારા સાહેબ, તમને પીઆઈ બે ભગવાનની શરમ રાખજો. આખી જિંદગીની કાળી કમાણી છે ને, એક એક્સિડન્ટ ભગવાન કરશે તો કાળી કમાણી દવાખાના વહી જાય.
કાંઈ વાંધો નહીં, રજૂઆત અમે લઈ લઈએ છીએ. અમે રજૂઆત
વાપરો એવા નહીં રહો, શરમ કરો, ભગવાનથી બીવો, ધારાસભ્યથી નો બીતા. પીઆઈ ફરિયાદ લેવા તૈયાર નથી. ભગવાન એક દવાખાનું મોકલશે ને તો આખી જિંદગીની કાળી કમાણી છે ને વહી જાય હોસ્પિટલોમાં, ખબર નહીં રે ક્યાં પૈસા વૈયા ગયા.
તપાસમાં મેં જિલ્લામાં પૂછી લીધું સાહેબને, જેને માલ નથી મળ્યો અને જે દુકાનોમાં માલ વંચિત રહી ગયા છે,
હાલ્યો ભાઈ. જવા દે.
માલ નથી મળ્યો અને માલ કાર્ડ નથી મળ્યો, એની ટીમો બનાવી તપાસ કરી નિવેદનો લઈ અને જે કાર્ડ ધારક લખાવશે માલ મારો નથી મળ્યો, એના આધારે બાયોમેટ્રિકની વેરિફિકેશન કર્યા પછી જે તપાસ થશે, કલેક્ટર સાહેબ હુકમ કરશે, એના આધારે હું પોલીસ ફરિયાદ દાખલ કરીશ.
એનો સમય કેટલો લાગશે?
કલેક્ટર સાહેબ મને જયારે હુકમ કરી દેશે એના આધારે હું,
અમે આમાં આઠ વર્ષ લાગશે.
એ તો કોર્ટનો મેટર છે,
નહીં નહીં, ભલે ને, એ હુકમ જ છે ને, તમારો હુકમ છે, આ ખાલી કરજો.
હુકમ હુકમ
એ બેન બિચારી ગઈ છે ખાલી કે મામલતદાર સાહેબના હુકમનું પાલન થાય.
એ નામદાર કોર્ટમાં, જુનાગઢ સેશન્સ કોર્ટમાં સેશન્સ કોર્ટમાં છે,
હા, પણ આટલા માટે જ ગઈ છે એ બેન કે મામલતદારના હુકમનું પાલન થાય. મારી પાસે પેપર છે, પણ આપણે એ નથી કરતા.
સેશન્સ કોર્ટમાં કેસ પેન્ડિંગ છે,
પણ હુકમ ક્યારે આવશે? મામલત ઈ નહીં, આ આ હુકમ ક્યારે આવશે?
સેશન્સ કોર્ટમાં છે હુકમ. આ હુકમ હું કલેક્ટર સાહેબને રિપોર્ટ કરી દઉં.
એક દિવસ, બે દિવસ, તમે તમારી ઓથોરિટી આપો.
કલેક્ટર સાહેબ ને પૂછી લ્યો ને સાહેબ.
કલેક્ટર સાહેબને વાત કરી છે અમારે ડીએસપી ડેપ્યુટી કલેક્ટરને, એટલે અમે અહીંથી રિપોર્ટ મોકલશું અને એ મને હુકમ કરીને આપે એટલે હું દાખલ
હા, સમય આપો
અરે સાહેબ,
કરી દઉં.
સાહેબ, સમય સમય.
એ તો સાહેબ ચાર કલાકમાં તપાસ દુકાન દુકાનની ચાર કલાકમાં તપાસ થઈ જાય સાહેબ.
હવે સાહેબ જયારે કહેશે ત્યારે અધિકૃત કરશે, તો સાહેબ મને અધિકૃત કરશે
ચારસો દુકાન નથી, ખાલી ચાર જ દુકાન છે.
આજ લેરિયાનો હુમલો થયો તો આજ દિવસ સુધી તપાસ નથી આવી.
ને.
ચાર વર્ષ થયા, ચાર વર્ષ. ત્રણસો સાતની એફઆઈઆર છે, હું ફરિયાદી.
લેરિયા
હા, સુધી કલેક્ટર સાહેબનો હુકમ નથી આવ્યો.
ત્યારે બીજા મામલતદાર હશે ત્યારે કોણ મામલતદાર હશે કે
નહીં નહીં, કલેક્ટરનો હુકમ નથી આવ્યો તો આ હુકમ ક્યારે આવશે?
હવે એ હું જો કલેક્ટર સાહેબને દરખાસ્ત કરી દો.
નહીં નહીં, તમે કયો, તમે કયો.
રહી વાત રહી વાત
ત્યાં સુધી સાહેબ પબ્લિક તો ભૂખી નો રહે ને.
ભાઈ, ભાઈ, ઉભા રહ્યો.
One by one, one by one.
ઉભા રહ્યો,
One by one, એક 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 એક.
ભાઈ, શાંતિ રાખો, બધાય સંભળાય એમ બોલો.
હા, એક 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 એક.
રહી વાત ઈ, ગામડાની અંદર
મને નહીં, મામલતદાર, મામલતદાર સાહેબ.
અને મામલતદારને પૂછે છે સવાલ.
હા, મામલતદાર સાહેબ ને, તમને નહીં.
મામલતદારને પૂછે સવાલ, અમને પૂછે.
હા સાહેબ ને.
કાંઈ કાંઈ વાંધો.
ભલે,
હા, બહુ કાયદો ખબર છે, આખા વિસાવદરના કાયદા ખબર છે. કાંઈ વાંધો નહીં, અમને આખા વિસાવદરના કાયદા ખબર છે.
ભલે, ભલે,
ના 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 ના, તમે જનતાને ન ઉશ્કેરો સાહેબ.
કાલથી તમને ખબર છે વિસાવદરના કાયદા.
તમે ક્યારે આપો જવાબ?
કહેવાનું.
કોઈ ગુમરાહ નથી, તમને બધાને બધી ખબર પડે.
ભાઈ, શાંતિ રાખો, એક પછી એક પૂછો.
પબ્લિક જાગૃત થઈ છે, ગુમરાહ નથી.
પણ આ સાહેબ બંધ થાય તો અમે બંધ થાય.
ભાઈ, એક એક હાથ ઊંચો કરીને પૂછો ને.
પબ્લિક નો આત્મા જાગે છે, ગુમરાહ નથી થતા. પબ્લિક જાગૃત થઈ છે. સાહેબને પૂછે છે, સાહેબને સવાલ કરો.
ભાઈ, સાહેબ જવાબ આપે છે, સાંભળી લ્યો.
આપો સાહેબ, સાંભળો.
સાહેબ આપો, આપો.
જે કાર્ડ ધારકો છે ને, જે ગામના છે,
હમ
સરકારી જવાબ નથી જોતો.
એ મારી ઓફિસે મોકલી દો.
ઓ સાહેબ, એક જ મિનિટ વાત સાંભળો.
ટીમ બનાવી દીધી છે, જવાબ લખાઈ ગયો.
અરે એ થોડા સાહેબ અહીંયા આવવાના છે.
ગામડાની અંદર પચાસ વીઘાનો ખાતેદાર છે, એને રાશન મળે છે, બરોબર? તો અમારા જીવાપરાની અંદર જે તે મંત્રી આવ્યો એને અઢીસો કૂપન કાઢીને કે દસ વીઘાના, પાંચ વીઘાના ખાતેદાર છે, એને એને કેદી મળશે? તો ઓલો મંત્રી ફોર્મ ભરીએ તો મંત્રી એમ કે તમારે સ્લેબ વાળું મકાન છે, તો હું ગામડામાં સ્લેબ વાળા મકાન નથી. અને પ્લસ રહી વાત એ કે એ પચાસ વીઘાનો ખાતેદાર છે તો પાંચ વીઘાના ખાતેદારને રાશન મળવા પાત્ર નથી?
હવે આમાં જે હશે ને
નહીં, તમે અત્યારે જે
હે,
સર્વે કરી અને જેને ન મળવા પાત્ર હશે
પ્રશ્ન છે એનો
એ મને નથી મળતું એટલે
રદ કરવામાં આવશે.
એ ભાઈ,
ભાઈ, આ
હું એને કહું છું ને,
જે સર્વે કરી
ફોજદારી
મને નથી મળતું.
આપણે સાહેબ પાસે જવાબ લઈ લો.
મેટર નથી છતાં પોલીસ સ્ટેશનમાં આવીને કારણ વગરનો
હા,
સર્વે કરી
માહોલ બગાડવાનો પ્રયત્ન ના કરો.
ના ના, ખાલી ખાલી સાહેબ તમે કહી દીધો કે આ જવાબ ક્યારે મળશે?
તમે બધા જાણો છો કે ફોજદારી મેટર નથી, છતાંય પોલીસ સ્ટેશનનું વાતાવરણ ના બગાડો.
કલેક્ટર સાહેબ હુકમ કરશે એટલે હવે કલેક્ટર સાહેબને તમે ફોન કરીને પૂછી લો.
તમે જરાક પ્લીઝ પ્લીઝ અમારા વતી સાહેબ.